છીએ આપણે.
હા,
બોલો ને, જે વાત કરવી હોય એ કરો.
તો શેમાં જોવે છે?
લાઈવ ઓલ વર્લ્ડમાં લાઈવ છે, દેશ વિદેશ બધે.
હમ. શું વાત છે ભાઈ! એવન hair salon, Narayannagar main road ઉપર, જયેશ બગથરિયાનું, રાજકોટના નારાયણનગર મેઇન રોડ ઉપર ત્રિશુલ ચોકમાં આવેલી દુકાન આપણી. ભાઈ, અહીંયા જાત જાતના ગ્રાહક આવતા હોય, ભાઈબંધ દોસ્તાર આવતા હોય, સગાવાલા આવતા હોય, પણ આજે મારા માટે ખરેખર આનંદનો દિવસ કહેવાય કે અમારે હરેશભાઈ સિસાંગિયા યુટ્યુબર છે, એ આજ તો મારા આંગણે પધાર્યા છે. આજે મારું દિલ ખૂબ જ ખુશ થઈ ગયું. આવા મોટા માણસ આવ્યા છે અને પાછા વડીલ હોવા છતાં પણ એ અત્યારના સમય પ્રમાણે સારું એવું આવડત ધરાવે છે કે અત્યારે ટેકનોલોજીની યુગમાં નવા નવા બધું અપડેટના સમયમાં હરેશભાઈ ઉંમર હોવા છતાં પણ સારું એવું જ્ઞાન ધરાવે છે કે યુવાનોની છોકરા છોકરીઓ હોય, એના લગ્ન પ્રસંગ હોય તો એના શોખને પારખી શકે છે એક પ્રકારનું, કે માણસોને આજની યુવા પેઢીને શું જોઈએ છે એવી રીતના શૂટિંગ કરે છે બધાના. હરેશભાઈ ઘણો ટાઈમથી આ આવવાનું કરતા હતા મારી દુકાને. શું કહેશો હરેશભાઈ?
આજે મેળ આવ્યો.
હા, વાત
મોટા, તમારું નામ તો આપો.
હા, લકી બખ્તરિયા છે.
આ લાઈવ વિડીયો હે, બધે જાય ઓલ વર્લ્ડમાં.
હા, બધા જોઈ શકે છે. અને અમારા મારો સન છે લકી બખ્તરિયા, અહીંયા હેલ્પ કરે છે દુકાનમાં અને કોલેજ કરે છે. લકી બે શબ્દ કે પધારો ભાઈ. આવો આવો.
અને કોઈ છોકરી હારી હોય તો દેખાડજો.
હા. ચા પીવી? હવે એનાથી એક આપણે આ તો ઠીક છે.